તાજેતરમાં મહારાષ્ટ્ર વિધાનસભાની બસો ઇઠ્યાસી બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી, જેની આજરોજ મતગણના હતી, જેમાં બીજેપીની મહાયુતિનો મહાવિજય થયો હતો. આ બેઠકો પર ભગવો લહેરાયો. તેમજ ગુજરાતની અતિ પ્રતિષ્ઠિત બનેલી એવી વાવ બેઠક પર કોંગ્રેસના ગુલાબને કરમાવીને ભાજપે સ્વરૂપ બતાવ્યું હતું, જ્યાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે ત્રેવીસો મતથી વિજય બન્યા હતા. કોંગ્રેસના ગઢમાં ભગવો લહેરાયો તેમજ ઉત્તર પ્રદેશની પેટા ચૂંટણીમાં પણ ભાજપે ભગવો લહેરાયો હતો, જે બદલ આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પોતાના જનસેવા કાર્યાલય ખાતે વિજય ઉત્સવ મનાવી ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું. કાર્યક્રમમાં ભાજપા સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો વિજય ઉત્સવમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હાલમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીઓ મહારાષ્ટ્ર, ઝારખંડ અને પેટા ચૂંટણીઓ ગુજરાતની વાવ અને ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશની સીટો પર ભારતીય જનતા પાર્ટીએ જલવંત વિજય મેળવ્યો છે. મહારાષ્ટ્રમાં બસો પચીસથી વધુ મહાયુતિની સરકાર બનવા જઈ રહી છે, જ્યારે ગુજરાતની વાવ સીટ પણ બહુમતીથી જીત્યા છે. તે બદલ સર્વે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખૂબ જ આનંદની લાગણી અને જોશ ભરાયો જોશ પુરાયો છે. તેની ઉજવણી ફટાકડા ફોડીને અમે સૌ પાદરા નગર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ કરી છે.